એવું વીઘામાં 1500 મણ તુવેરું થઈ છે ને માર્કેટમાં વેચવા જાવ છે, પૈસા સારા આવશે અને ઘરે સારું બનાવી દઉં. 2 વર્ષ પહેલાં બનાવી દે, પણ આ હમું કરાવી દઉં ઘરે એટલે આમ થઈ જાય ને ખર્ચો સારો કરો હાલી ફેરતો ભાવ સારો આવશે.
એ ઘર આવી ગયું હો. હવે તું તારા ગોંડા વેડા બંધ કરી દેજે, તારા બુદ્ધિ પોકતી નહીં નકર. હોવે તું પછી બાફે લે, ગબડી ના પડતું પણ બેલો બેલો શું મજા આવે.
લે, હું તો બધો પૈસા પૈસા ગાડો થઈ ગયો યાર.
તું ચપ્પલ કાઢ ને અહીંયા,
ત્યાં આગળ નહીં કાઢવા.
કાઢ ને અહીંયા, કોકના અંદર છે ઘરમાં જઈને ના કાઢવાના હોય.
ઓ
કેવા બેઠા તું, કેવું હા?
હા મહેમાન
હા, આવો આવો. આ મહેમાન.
મોજ ને, કેવું મજામાં?
આવો, સારું હે ને?
હા, આમાં તારી મજા જો.
અમાર તો યાર મજા જ હોય.
લે છોકરા હા, જો કોણ આવ્યું હે?
આવજે.
કોણ આવ્યું હશે? હા, આ વિચાર કરી કોણ આવ્યું હશે, પાણી નતું જોતું.
હા એટલે ભૂલી ગયો હોય યાર કોણ હોય.
હા સતા કાકા,
છોકરું ડાયો હો ભાઈ, સંસ્કારી.
પાણી જ લાય યાર, પાણી જ લાય.
પાણી લેતો જા.
કેવું આમ મજા હે ને બાકી?
હો સારું.
ચેડો આમ જમીન બમીન ચેવી તમારા આમ હાવ હારું ઉગ્યું ને બધું તુવેરો કેટલી થઈ?
આપણે તો તુવેરો સારી થઈ છે, 1500 મણ થઈ છે.
ને વિકાની તમારે તો થાય જ નહીં યાર. લે ચેટલે?
લો પાણી.
હા લાયો લાયો પાણી.
બીજું બધું સારું હોય ને આમ?
મજા હા મજા હા, ફૂલ મજા.
તમારે શેવી થઈ ખેતી?
અમાર તો યાર શેતી હારી થઈ આમ માપની.
રોમો ફોન કરીને પેલા બોલેલું મારા.
એટલે હોય યાર, એમને પેલા બોલાવી લ્યો.
લે છોકરા.
એટલે હું અમારે ટક્કો ના ખાવો પડે બધે યાર જવાનું, કોઈ બધે ટાઈમ બગડે, ઓલું એક જગ્યાએ બધું થઈ જાય.
સાચી વાત, આ બોલાવી લો. લાવો તમારે લઈ જાઓ.
પીલો પીલો થોડું. હમ હા
લો. હા કહું સેતુભા, આ આવજો મારા ઘરે અને પેલા ખેરું ભણે લઈને આવજો.
એટલે હે ને ઓ ઓ છેટા પાન ખેરા પાબી આયા આવો કઈ
ઓ મહેમાન આયા મારા ઘરે.
ઓલા આપણા આપણા કઈ સતા પા.
સત્તા ભાન પેલા લખા ભા આયા હે, હટાવો.
ઓ ઓ ઓ આવા જ યાર એટલે તરત આવી જાય, આપણે કહીએ ને એટલે બાજુમાં જ ઘર એમના તો, એટલે વાંધો ના આવે એમને, તરત આવી જાય, વારે નહીં લાગે એમને આવતા તો.
આવા હા જો આઈએ જે
આઈ ગયો.
ઓહો હો, જબરા મારા આવશે ખટકા વાળા હો લે
આવો આવો મહેમાન, આવો આવો આવો.
આવો આવો આવો
મારા આવશે એ પણ.
લે છોકરા, ખાટલો તો લેતો આય.
આવો.
આ એ લે છોકરો ખાટલો લાવો.
અલ્યા
એ લે બસ લે, તું યાર ઇજ્જત ના કટાય ને એમ કહું પણ.
લે
રોડો આ ખાટલો લાવો
બેહો બેહો,
અલ્યા બેહો બેહો.
આમ આમ આમનું ઊભું કરો.
લે બેહવા દો ને જવા દો, જેમ કરવું હોય એમ કરવા દો.
હાલો બેહો.
તાન બીજું મોજ હા માર તો હો ભાઈ, મોજે દરિયા હે યાર.
આમ ખેતીવાડીમાં કેવું હોય? મારે મોજ છે.
તમારે કેવું હ?
અમાર બસ.
તો ભાઈ તાન ખેર પા તમારે તો પણ છેલ્લી તમારે 70 વીઘા જમીન હે નહીં?
અને તમારે લે
તમારે તુવેરો જ થઈ
તું એનો બહુ આજાર તો અમાર તો નહીં થયું.
યાર જરીક આમ હાથમાં લો, મને બેસતા નહીં હોતો.
એવું? અને એ આમને તો પણ છેલ્લી 150 વીઘા છેલ્લી છે તમારે.
પાક નિષ્ફળ ગયો છે. બહુ નહીં, બધી વીકી મારી મેં તો.
એ વેચીને મારી
વીકીન વીકીન ઘર બનાયા હે, બાજુ બાજુ લાયા હે.
એ
60 વીઘા વધી, છેલ્લી વધી.
ઓવે કેટલી વધી છે?
52 વીઘા જ વધી છે.
એ 52 વીઘા જમીન ઓછી કહેવાય, અમાર તો બે બે વીઘા હે બે.
અને આ શું કરે છે?
એમના જમીન હજ નહીં યાર, 2 વીઘા.
તમે ખેતી કરો.
આજ તો તાર બધો.
શેઠ અલે લે યાર, તમે આમ ભૂલી જાઓ પણ.
એટલે અત્યારે ડોહા બધા ખેતી જ કરતા હોય યાર.
લે બધા ખેતી કરે તો ભૂલી ગયો તને ખુદ તું.
હા અલ્યા, પણ આપણે અમે યાર બહુ ટાઈમે ના આયા યાર, ચલો 3-4 વર્ષથી આયા.
વાત સાચી, ભૂલી ગયા લાગે બધું.
એટલે એ બધું જવા દો, પાણી જ પી લો.
હોવે યાર,
એટલે
તમારે પાણી
પાણી યાર
ના છોકરા આપડા.
ઘરે પી નહીં
જાન છોકરા પાણી પીવડાય ને.
પાણી ભરતા જ
આ શિખર ઘરના હોય ને તો પાણી પીધા વગર આવે.
ખાઓ થોડા કામ તમારે.
પણ અમે ઠેઠ કામ જતા એટલે યાદીન ડાયરી કાંઈ કરવા.
લો
આમાં ખેતી પેલા કન જતા છે ચોળે ના.
જો ગામ ચોરે તો બરોબર ના પડતે. આ તો તમને સારું કહેવાય, શિયાળામાં જેટલું પાણી વધારે પીવો ને એટલું સારું કહેવાય એમ કહો.
વાત ઘડીકમાં આવી છે.
આ તો ખેરા પાંદર જોવો ને બાહુ પાણી બા ખબર હે.
ખેરા ભા પાણી બહુ પી બાપા. હે કોક કોક વાર ઉલી પી લેતા છે.
લે આઈ
પીવો હો?
અલ્યા, આ
નહીં પીતા?
નહીં પીતા એમ તો
બહુ પીવે આ.
નહીં પીતા.
ઓહો ઓહો, 150 વીઘામાં 52 એકર નાખી છે.
પી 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 ના પી પી ના પી પી ના.
પી પીને જ નકરું બધું વીકી મારી.
પી પી ને બાજુ જુઆ બુઆ રમી.
તમે યાર માપે પીવો હે, પતી જહો પતી જહો, જિંદગીમાં કશું નહીં કરી શકો. ઘણા વગન
થોડોક આમ ખર્ચો.
હા,
ખબર લ્યો યાર તમને વળી
શું કામે આયા હતા?
ખાવા બાવાનું
લે ઓવે.
હા ખાવાનું એ તો અહીંયા રાખો તમારે તારા.
હા મારા ઘરે ઊભો
હા
આપણે કરાવી દેજો મને.
તો થઈ જાય.
અને ચા નહીં પીવી અમાર?
ચમ?
ના ના યાર ચા ના.
ના ના, ચા તો મેં પૂછવાનું જ ભૂલી ગયો.
એટલે અમે ભૂલી ગયા એ વાત સાચી.
તો છોકરા ટાઈમ
એ ના ના છોકરા મિલતો નહીં, નહીં પીવી ચા.
હા તો
વાત કહું વાત કહું વાત કહું એ આપણે હે ને ચા બા પીવી નહીં, સીધું ખાઈ લેવાની વાત કરો આપણે.
ખાઈ ખાઈને જો તમે.
લે પીવી હતી.
નહીં પીવી લે, આ તો યાર હોટલે તારા બાય નહીં પીવડાઈ, બાચી પીને આયા હી તો તમારે નહીં પીવી કહું.
લે ઓવે ઓવે, હું નહીં પીવી.
હોવા
એટલે અરે આપણે શું અરે બોલે.
નહીં પડાય શું યાર.
શું કહે હતા?
એટલે કહું આમને હા ને પેટમાં દુખાતું હતું એટલે કહું હવે
લે આબુ અમે દરરોજ બનાવીએ.
હારું તમે
ના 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 ના, ચાલશે ચાલશે.
ના ના કશું નહીં કશું નહીં. અમારા હવે ખાઈ લેવાનું, ખાવાનું ખાઈએ આપણે, ખાઈ પીને પછી શાંતિ બેસી આવી.
ખાવાનું ખાઈને જો તમે. શું ખાવા તમે કહો?
ઠંડુ ઠંડુ મંગાવવું હોય.
શું કામે આયા હતા? કામ છે
હા ખા એ કામ વગર મહેમાન તમારા ઘરે આવવાનું જ નહીં અમારે
આવવાનું, અમે ચાલ ના પડીએ.
તો પછી ત્યાં મેં હા ને મહેમાન ગતિ માટે આયા 4 વર્ષ થયા ખેરા પા તમારે ત્યાં આયા અમારે.
આ ખેરા પાના,
બોલો.
આ ખેરા પાન પાવડો તો નહીં લાગતો મહેમાન આવે.
હા, થઈ જશે તો. ના ના,
ના ના એવા નહીં એવા નહીં એવા નહીં, 90 વીઘાના જાગીરદાર.
ના ના, એવું નહીં, તો પૂછે હે એમને એવા નહીં મારે.
ઠંડુ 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 બંડુ લાવતો નહીં ને અમારે.
ના કશું નહીં કશું નહીં,
ના ના, કશું નહીં કશું નહીં હો.
કઈ
કશું જ નહીં.
જાગીરદાર હ જાગીરદાર, આમના કાંઈ ના કેવું પડે ભાઈ.
જુઓ પાસે ત્યાં જો. વાત સાચી.
તમે બધાય હો જાગીરદાર, આમને તો 150 થી મને તો એ થાય યાર 52 વીઘા વધારી
ના વેકી મારી બધી. છોકરા ઓલા કઈ નહીં રાખ્યું
એ તો પૈસા અત્યારે માલ હતા.
અમારે તમારા અને તમારા ને વતી પૂરેપૂરી રહી લ્યો, જબરું કહેવાય.
અને આ છોકરા ઓલા કઈ નહીં રાખ્યું.
ઈ એમને કશું જ નહીં.
હમ
આ ઈ રહ્યા ને આમના પૈસા લકા પીજી કરતા હશે.
એટલે કશું વ્યસન નહીં એમને.
બાપા નહીં પીતા નહીં પીતા નહીં પીતા
આર્યા
હા નહીં પીતા, એક જ પીવા ખાલી
કદી નહીં પીતા. આ એક રોજ નહીં પીતા, પણ આમને યાર ભાઈબંધો એવા, અમે આમના ભાઈબંધો બધા માફિયા હ ગળાન ચોગન.
કોક કોક દન. હા, ચાક મેટર બેટર થઈ જાય એટલે પી જાય, નકર નહીં પીતા.
હોવે તો આપણે હે ને છોકરા એ અલ્યા તું બંધ થઈ જાય
એટલે એ તમે હે ને લે આવી મેટરની વાત ના કરશો બધું. છોકરો બેઠો
છોકરા એ છોકરા તું જતો જાય.
અલ્યા ઉભા નહીં લ્યા, છોકરા કામ હોય યાર.
લે બે. હા
બે
એ છોકરા જતા કાચીન કે ખાવાનું બનાવો, મહેમાન આયા, ઉભા રે લ્યા.
મજા
ભજીયા ભજીયા બનાવો કે
એ ચેટલા જણનું? 1 2 3 4 બધાનું કોઈ યાર. તમે ચમ બોલતા નહીં? ડોહી બિયા
ના પીવાનું.
બીજા આવડી મોટી કસરત ને દાડે ખા બે એટલે.
એટલે કેવી વાત કરે એ આબરૂ ના કાઢે, આબરૂ ના કાઢે, એવું ના કરાય.
લે બંધ મહેમાન હે, ખબર નહીં પડતી.
આપણે અમે તો ઘરના મહેમાન નહીં બાકી.
અને આમ તો દારૂ પીતા એટલે ડૂહી જબ્બર આમ
અત્યારે તો પીને
કાંઈ તો
મારે હે.
હે ભાઈ.
હા, તમે ખાવાનું કયો, ખાવાનું કયો.
ના ના, આતા નહીં.
હા જા તું લે, ખાવાનું કહેતો છોકરા.
ભજીયા ભજીયા બનાવડાવ દો.
કેટલા જણાનું કહેતા હું? 5 જણાનું.
અને ભજીયા
તારું ક્યાં છે પાહો?
ઓવે
એ મરચા ભજીયાનું કે છે.
ભજીયા ભજીયા.
બા ભજીયા બાહો.
છોકરો ડાયો હો પાહો, છોકરો ડાયો બહુ.
છોકરો એ હોશિયાર છે.
હવે ખાઈ જવાનો છોકરો જતો રહ્યો. બસ ખુલ્લા માં
આપણે પલાઠી વાળી બેસી જઈએ, જા બેસી જઈએ ને શાંતિ.
ખુલ્લા.
કેવું બાકી બધું શાંતિ હે ને?
શાંતિ તમારે?
અને તમારા છોકરા વિવાહ ચાણ કરવા હા?
હજુ યાર કરીએ પૈસા થોડાક આમની બેંક આપણે જમીન નહીં વેચવાની.
અલ્યા એ વાત સાચી છે. તમારે તુવેરો ખાસી થઈ હશે, પણ આમને 1500 મણ થઈ હ 90 વીઘાની તો
અમાર તો હજુ 2 વીઘા વીકી જ મારવાની.
પણ અત્યારે અમારે બહુ પાણી પીવડાવી દીધું એટલે બગડી ગયું.
તમારે બકરી ગયો પાક.
હા,
ના ના, તોય વાંધો નહીં, હારી ખાવ હારી ખાવ.
હું તમારે એટલો એ વિચાર કે 2 વીઘા વીકી મારે એટલે 50,000 તો 50 વીઘા તો વધે.
ના
ના, એવું ના કરાય.
અલ્યા યાર, આપણે યાર મગજ નહીં લાગતું યાર.
વેચતા નહીં.
એ એ એ જો, એ ઉભા રહ્યો છો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હવે વેચતા નહીં ભાઈ, છોકરા શું કરશે?
બોલો બોલો.
તમે હે ને તું આના ઇજ્જત ના કટાય સીધો બેન ચમ આમ કરી.
તું આમ પલોઠી વાળીને બેસી જા.
તમે આ વાંધા જેવન ચાહીને લઈને આવ્યા એમ કહો મને.
એ યાર, આ તો યાર ઇજ્જત
એ તમે તમારા મહેમાન હૈ પછી અમે જતા રહ્યા હો.
ના ના,
કાઢે યાર, જવું છે.
મારો જીગરી હે, મારો જીગરી હે જો. અત્યાર તમારે જમીન વેચ્યા જેવી જ નહીં. અત્યારે જમીનનો હે ને દહકો આવશે, દહકો આવશે. તમે અત્યારે 20-20 30-30 લાખ રૂપિયા વેચી હે ને એટલી બધી, પણ તમારો એક સમય અત્યારે આમનો બધાનો દહકો હશે. તમે હવે જમીન ના વેચશો અને તમારા જોડે પૈસા પૈસા હોય ને તો હાલ હે ને રોકાણ બોકાણ ચાંદી બાંદી કાંઈ લેતા જ નહીં. અત્યારે જે શેર બજાર વાળા રહ્યા ને એ બધા ચાંદી ચેલું 10-10 લો કિલો લઈ લીધું બરોબર, એટલે કે કાલનો ભાવ 4 લાખ રૂપિયા તો 10 કિલો લીધું. અને હા ને આ સીધા પૂંહ લેતા લાખ રૂપિયા ઉતરી ગયા બે દાડા, ખાડા પેહી ગયા બતાયા હતા. ઘરની બહાર ન્યા કરતા નહીં યાર, રોવ હ રોવ હતા બતાય. એટલે યાદ રાખવાનું તમારે, જમીન
વાત સાચી તમારી.
લેવા તો નહીં.
વેચવાની નહીં. જમીનમાં તમારે વાવાની તેવર ના હોય તો અમારા જેવા ના દો એમની.
લેવાની
ના એમની તો ના હલાય, પણ ભાગવી વેચવા આલ દો, પણ આવા ધંધા ના કરશો.
ભાગવે. હા
તમે આવશો?
હા, અમે ના આવીએ પણ બીજા આવીએ તમારા ગામમાં
તમે બાબા આવશો?
મને આલ દેજો ને યાર,
છે.
તમારા ગામના લે.
મને આલ દે બસ. તને
લે
એટલે તમારા
ભાઈ યાર તમે તમારું નહીં કરો, તમે
યાર, અમને 90 વીઘા ઓછી પડે યાર.
અમને ઓછી પડે યાર.
તમારી કરશો, ગામનું કરશો.
એ તો પણ મહેનતુ માણસ. હા, મહેનતુ માણસ ખેરુજી તો ખેરુ પાતો પાછા
એ તો સાચી વાત.
ખેડૂત પાતો
મહેનતુ.
ખેરું પાતો
જબર આ જબર
અને તું પી પીન પતી ગયો હી, પી પીન પતી ગયા હો તમે તો બોલો.
પૈસા અત્યારે કઈ નહીં વધ્યું.
ઓવે શેતા પા.
કાલ જ 50 રૂપિયા મારે ત્યાં મારતો હતો.
આઈ ગયું હલે.
ના પૈસા તો એ તો તમને લાગે પૈસા તો ઘણા હશે.
ના પૈસા તો હે, એમ તો પૈસા વાળા ઘણા ઘરે પડ્યા હશે પૈસા.
તો ચીલી 150 વીઘામાં બધી વેચી મારી એટલે ઘણા પૈસા હશે એમના જોડે.
આમ જો ખીચામાં લઈને આયા હે, લઈને આયા થોડા.
જો પૈસા તો યાર એમના જોડે હોય, ખોટું ના
તમને તો ના
કાલ મારા છોકરા હતું બેપુ લાલ લુકડા લેવા જા, પૈસા તો ના આલ્યા.
કહેવાય. એવું એટલે આ તમારા
કે ભાઈ
તમે પૈસા વાળો હો
ભાઈનું કામ કરો, હાલતા રહ્યો હાલતા રહ્યો, તમારા ભાઈનું કામ કરો થોડું ઘણું તમે
અને
લે એનો
એમ
તમને ચા
છોકરો
કહું.
પૈસા ઉષા હે, તમારા આગળ ચા ઉષા હે, તમે માગો.
હા, તમારા બધા તમારા તઈને આગળ જાહો દલાલી હતા એટલો પૈસો.
પણ ના યાર, મારા બેંકમાં બેંક બંધ થઈ ગઈ યાર 3 વાગ્યા પછી.
ઓવે એ તો
મારા તાન એવું જ છે. 4000 રૂપિયા જેટલું પડ્યું હોય બીજા બધા બેંકમાં પડ્યા.
4000 તો ખીચામાં પડ્યા હે.
બીજા તારા ઘરે, તારા ઘરે ઘણા પડ્યા હશે, ઘણા હશે.
ઘરે કશું નહીં યાર, દેતવા ખાવાય નહીં.
વાય વાય એ તો પછી
લે જમીન એટલી બધી
આ કને બધું
પીવા હે,
વીકી જાજી.
હે પીવા તો હે તમારે પીવું હે?
પીવા હે. લે.
મંગા દે.
લે પીવા નહીં, વિવાહ વિવાહ,
વિવાહ.
વિવાહ કે વિવાહ હે ને તમારે?
લગન લગન લગન.
લગન હવે લખવાના છે 13 તારીખે.
છોકરાના 13 તારીખે અમને બોલાવજો પા.
તમને પહેલે કંકો તમને આપવાની, બીજી તમને આપવાની.
તો પછી પેલી કંકુ દરી સતા પાને લખાય રે.
એટલે આ તમે યાર ઇજ્જત લા કશું
વાત સાચી તમારી.
ઇજ્જત નહીં, ઇજ્જત નહીં.
યાર.
શું ગાયો, શું ગાયો?
મસ્ત ગાયું હો, તમારે કલાકાર
મસ્ત મસ્ત મસ્ત.
તો પછી તા કલાકાર યાર,
બનવું જુઓ તમારે તો.
તમને યાર
ઇજ્જત અમારી ના જાય હે. માઈક આંગલી તારા જેવાની જાય તો.
લે આ માઈક આગળ તો તું હે.
આ તો કલાકાર જેવું ગાય હે.
કલાકાર યાર જબ્બર કહી યાર.
હા રે, એ લ્યા ખાવાનું છેલ્લે રહ્યું, છોકરો છેલ્લે રહ્યો શિખર.
એ છોકરા ખાવાનું થઈ
એ કાકા, કાકાજીએ કીધું થઈ ગયું ખાવાનું.
આઈ ગયો જો, આઈ ગયો, આઈ ગયો.
હાલો ખાવા.
એવું? હેડો હેડો. આ રહોડા બેહું હે.
ઉભે આયરો રહો આ.
હેડો હેડો. ના ના, ડોહી હારું બનાવ્યું છે હો તમારા પાસે.
બેહો. મસ્ત બનાવ્યું. શું બનાવે ખબર હે?
હારા યાર. બેહો બેહો.
શું બનાવ્યું તું ખાવાનું?
મસ્ત બનાવ્યું તું, મસ્ત બનાવ્યું.
એટલે આ ગોટા એક નંબર હતા હો,
મસ્ત હતા યાર,
બટાકાનું શાક મસ્ત હતું
એક નંબર હતા.
જબ્બર બનાવ્યું.
મને,
બટેકાનું શાક, એ વાત સાચી, બટેકાનું શાક બહુ મસ્ત બનાવ્યું.
એ બધું મસ્ત બનાવે માં ડોહી તો.
પણ હવે ગેસ નથી તો થાવું તો
ના તો
આપણે તો
અમે રાતે મંગાવ.
તે પોતે રાતે નહીં, અમારે રાત નહીં રહેવાનું.
તો પછી અમે મંગાવ ટાઈમ લઈ ટાઈમ માટે દેશી મંગાવ થીલી.
મારી બોલે લે. લે અમે મારી બોલે. આ થેલી બગાડું તઈ તઈ
હા, છેલ્લી મજા આવશે.
હા.
બેહો બેહો.
બેહો
આવે.
લે આ તો જવાનું.
લે બબ્બર લાવવાની.
હા, હોની જગ્યાએ બેહો, હોની જગ્યાએ બેહો.
યાર તમે યાર યાર આમાં ઘરે થીલી મળે છે.
હવ મળે હે ને.
છોકરા, બે બે
અલ્યા.
માતાજી.
એ એ માપનું માપનું યાદ જાય.
તમારા ઘરનું,
અમારો શું કહો?
તમારા ઘરે
અમાર ઘરે તો ઘરે તો ઘરે જ હોય ને, ત્યાં શું હોય?
તમે ઘરે શાંતિ હે ને?
આ કેવું હોય એમ કે હે?
ડોશી બુશી ને એમ કહું
ડોહીની તો બહુ શાંતિ છે, પણ હા ને
લે રોવો ને લે.
એ રોવો ચમ તમે?
લે હમણાં યાર રોવો
આજે
એ પણ તમે રોવો ચમ?
લે, રોવો નહીં.
દાદા, શું થયું યાર?
લે રોશો નહીં લે.
લે તમારે શું લે કોણ
લે શું લે? તમે બંધ લે, કલાકાર હે.
અરે રોવા
લે કોને શું જી તો કોને
હું તમને કહું, એ
લે.
એ બંધ લે.
કો કો
લે બરો, લે બોલો ને તમે.
લે બોલો ને લે
લે બંધ લે, બંધ.
હું કહું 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 હું કહું, મારા ને મારા નાના ડોહી બે એક ખેતરમાં કામ કરતા હતા.
તું પેલો
અમે બે, અમે બેની બે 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 ભેગા, અમા બેન ભેગી જ વાઈએ, બેની ડોહીઓ ભેગી રે,
તે
યો
બધું ભેગું જ કરીએ અમે. તે ના ના ના, એવું નહીં, એવું
તો ડોશી બાકી તો નહીં ને?
રાજુ બોલે.
નહીં. તે ના, અમે ખેતરમાં કામ કરતા હતા. હું
હા, રોવા નહીં, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
તમે બંધ થો.
નાઈ રહ્યો ને નાસ્તો લેવા જ્યાં, ડોહી કે ભજીયા ખાવા.
રોતા રોતા ના બોલશો.
હા, ડોહી કે ભજીયા લાવવા ને તે ખાલી ભજીયા લેવા જ્યાં. તે ને બે ડોહી અને ઓલું આવ્યું ને, તે એક ડોહીને હાફ કર્યો અને ડોહીને અને મારા ડોહી અને હાફના માકો કરવા જઈને તેને ડગ માર્યો અહીંયા પગ ઉપર.
તે પછી જીવે હે કે મરી ગયા?
ઓહો હો
એ અલ્યા તમે
લે તમે શું યાર અલા બોલો હો?
લે હાફ કર્યો મરી ના જાય.
એ જીવત હ, જીવત હ, દવાખાને
હા, રોવા નહીં રોવા.
તમે બંધ થઈ જાઓ ઘડીક, આપરો દો અમને.
પડે. એ અમાર હ ને મહિના પહેલાની વાત હ, પણ દેવું થઈ ગયું અત્યારે 50-60 હજાર દેવું હોય એમાં યાર.
એવું
ખર્ચો કર્યો, હવે ઓલા વ્યાજવા લેવા પૈસા લે, વ્યાજ લેવા વાળા ઘરે આવી આવીને મારા યાર, મારા છોકરાને માર્યો 2 દાડા પહેલા જ.
તમે ચિંતા ના કરશો.
અલ્યા
તમે કેટલા પૈસા જોવો અમે આલીએ.
કેટલા પૈસા જોવા દો.
લો લો
અમારે ઘણા
બોલો દો.
કાકા લે.
જોવું હોય યાર, તમારા જોડે હોય
કેટલા એમ કોણ તમે
કેટલા?
લાવો યાર.
લો, આ ફોન લઈ દો, લઈ દો.
લો લો
હા,
ના, ફોન ફોન
લો
ફોન નહીં લે, પૈસા આલવાના હે.
ના વીકી મારજો યાર, બંધ
ના,
લો, ફોન વેચી
કરે.
આ ફોન ના, તમે બધાના નહીં, તમે
મારજો. લો લો, ના ના, લો વેચી મારજો.
હા, લાવો લાવો ફોન લાવો.
લઈ દો, લઈ દો, લઈ દો. હેલો,
તમે બધા ફોન ના આલશો, બધા ફોન ના આલશો.
મારો લઈ લો, મારો લઈ લો, મારો લઈ લો.
એટલે બધાના ના લેવાય એ તમે.
લે મારો. અલે અલે, લઈ જો લઈ જો લઈ જો લઈ જો.
હાલ હાલ, લાવો લાવો.
લો પૈસા હે, 50,000 રૂપિયા હે, રાખો.
લા, મારે થોડા છે, 4000 જેવા છે યાર, બહુ નહીં.
ચાલ, તમારા 10,000 ફોન. હે ભગવાન તમારું સારું કરે. મને પૈસા આલ્યા, ફોન આલ્યા.
તમારું યાર ના, એવું ના કહેવાય યાર, તમારું યાર.
એ લે, ફોન લાવી બીજો બીજો ફોન લાવ.
ના યાર,
એ અમે તમને વ્યાજ હારે બધા પૈસા પાહા લે.
ના, તમારે નહીં લેતો, અમારે
યાદ નહીં જોતું, યાદ નહીં
ના
દુકાન
જોતું,
ના
નહીં ને.
નહીં જોતું.
નહીં જોતા બસ. યાર, સારું કહેવાય હે, અમારું કામ તમે કર્યું.
બસ
રંગા પાયે ગળે જોગન માં ડોહીએ, માં ડોહીએ
તમારે
પાવર હો લઈ.
એટલે
અમારે રોહડે પૈસા ના આલે અમે.
તમે લે હવે ના રહો, હવે બંધ થઈ જાઓ.
આ હરખના આંસુ, હરખના આંસુ.
યાર, પછી તમે રમાડો, પછી અમે રોઈએ યાર, તમે રોવો
હરખ ના છો.
તમારે પગે પડ્યા લ્યા.
તો યાર. ના ના, એ ના, એ ના ના
ના ના, એ એ
બસ બસ,
ના ના ના.
એવું ના કરાય.
પગે ના પડશો લે, તમે અમારા જેવડા હો.
હરખના આંસુ, આ તો અમારા હરખના આંસુ કહેવાય.
હોવા, વાત સાચી તમારી.
હા, એમ કરે. એ તમે બેહો બધા, તમે બેહો, અમે બેહો ને આ મોટું તો નાઈએ.
બીજું કઈ જોવા પૈસા બીજા?
હા, તો
આ રોડ
બીજા જોતા વાત કરતો.
બીજા જોતા, બીજો બીજા.
એ આ બધું પડ્યું. હું હાચવજો ફોન ને.
આ મારો ફોન લઈ જાઓ. હા,
ના, તમારો નહીં. આ જો અમારે એક હજુ લેવાનો,
લાવ તમારો હાથ
નકર હું તો બીજો લઈ લઈશ હમણાં.
બરોબર? ના ના, અમે આવીએ હો, અમે આવીએ.
હાલો, હાચો.
આ ફોન
ના લે, ફોન આપણો લઈ લે તારો તો. મારો અહીંયા પલળ્યો હોય એટલે ઓલા આંસુ વાળો થયો ફોન. યાદ આવીએ આપણે યાજી.
કોકનો ફોન આવ્યો હોય.
ઉપર ઉપર.
હલો, હું રંગો ડબો બોલું. શું સાચું કહો તમે? વઈ આ ખાધું બાધું બધું કર્યું એમને. હાર હાર, અમે નહીં આલીએ. સાચું કહો ને તમે? હારું, એમને આ બધો એમની વાત હવે એમને નહીં આલીએ. અત્યારે ડોહીનો ફોન હતો, એ કહેતો હતો ને આપણને હાફ કર્યો હોય.
શું થયું?
કઈ નહીં કર્યો, ખાલી ખાલી આપણને કહેતો તો ઈર્યો.
ડોહી જતી રહી લાગે.
ડૂબી જતી રહી.
ના, એવું નહીં, ઈર્યો હે ને એટલે હાફ કર્યો, ખાલી ખાલી કહેતો હતો ને. એ બે વીઘા પડી કામ કરવાની જતા ને આજના બધા કદી પૈસા લે હે. આ બધું એમની એમની વાત રે, આપણી રમત રમી જ્યા હે.
હેડો તો અમે હવે ન્યા કરીએ, બરોબર? હે, અમારે અહીંયા જવું હોય એટલે મોડું થાય ને બીજું યાર.
ચાકર જાવું હોય? બેહો ઘડી, બેહો
અમારો ફોન.
જવું છે બે ને.
જવું છે.
એ લે,
તમે ચા દો યાર, એમ કહું.
શાંતિ રાખો, બેહવાન કે આપડો રામ રામ કહી
બેહો યાર, બેહો ને. ભૂતો તમે જાઓ હો, તમારે વાત કેવી છે.
ચમ હું કયો ને કયો કયો મને ડોહી નાપ કર્યો તો છે.
તમારા ડોહીને હાફ કરી તો
શું ખાલી ખાલી કહો? હે, તમારા ડોહીને તો હાફ કર્યો તો લે.
જો
તમાર ડોહી હાપ જ કર્યો ને.
ફોન આવ્યો તો બે હાલ.
શું થયું?
હાલ ફોન આવ્યો તો તમારા ડોહીનો.
ડોહીએ દાંતવાળો લાગે હો લખા.
વાર્યો ડાલ.
ડોહી કહેતી હતી, એમ કહેતી પૈસા આલજો એવું કહેતી હતી.
ના, એમ કે પૈસા ના હાલતા, તમે કામ નહીં કરતા તને કે આ બધાની
એવું કે બધું કામ કરીએ યાર અમે તો.
તો ડોહી ચમ એવું કહેતી હતી કઈ નહીં થયું? ઈદી કહેતી હતી અમને કઈ નહીં થયું.
એવું
તમારે લે તું કામ કરતા હતા, દોહી કોઈની દોહી જુઠ્ઠી બોલી તે સીમ કહું હું.
ડોહી તો જૂઠું નહીં બોલતી.
ના, એ જૂઠું તો ના બોલાય, તમે જૂઠું બોલ્યા હો.
અમારી એવું અમારી ભૂલ થઈ ગઈ.
હોવે. એ ભૂલ
એવું ભૂલ બોલ નહીં, પેલા
ભૂલ
નહીં,
ફોન લાવો.
બોલ નહીં, ભૂલ બોલ નહીં.
તમને આવો વિચાર ચાહી ના આવું કરવાનો.
હે ને તો આપણો તા હું હે ને મંદિરમાં બેઠો તો ને, એટલે આ જિંદગીની તો પથારી ફરી જઈ હ ને પથારી ફરી જઈ હ.
હા,
ખીચામાં એક રૂપિયો નહીં, ઘરમાં ખૂંચી ખાવા નહીં, ડોહી પહેવાની દેતી કરવાની. શું કરવાનું એક તો શું કરવાનું? અને હમણાં તો તાય હે ને પૈસા હાથ નહીં આયા, કરવાનું એ જ ખબર નહીં પડતી યાર. અને દખનો તો પાર જ નહીં મારતો મારે યાર, કરવાનું એ જ નહીં ખબર પડતી. એક તો જમીનમાં કશું ઉગતું નહીં અને ઉગાડવા જવું તો મહેનત પોક મહેનત પોક એટલે પછી અને મગજની પથારી ફરે, મગજની પથારી ફરે એટલે અને પછી ભમાવાનું મન થાય, કોકને ભમાવું એટલે કેસ થાય, કેસ થાય તો જેલમાં જવું. કંઈક કરવું પડશે, પૈસાનું કંઈક કરવું પડશે. મારા ભાઈબંધ લખાને ફોન કરું પહેલો તો. હલો હલો લખા, ઓ સટો બોલ્યો. હું શું કહું, શું કરી લે? એ ખેતરમાં હોઈ જવા જવાય લે, તને ખબર નહીં પડતી? ખેતરમાં હોઈ જાય એના કરતાં મારા તારા ભાઈ જોડે આવીને બેસતું હોય તો બુદ્ધિ નહીં પોકતી તને? આય આય અહીંયા આય, આપણો મંદિરે બેઠો હું બે ઘરે ડોહીએ કાઢ્યો, જા બહાર જા. કશું હમણાં તો કમાવાનું છે, હું કર્યું હોય યાર, ખબર તો હતો. મગજની પથારી પડી જાય. હા, પૈસા હા નહીં ખીચામાં રૂપિયો. આય તું આય, એવું કર. હા, મંદિરે આય, મંદિરે આવી ને ફટાફટ આય તો કાંક ઓળ કરીએ પૈસામાં. આય ને તું, હા આય. આવતો હશે મારો ભાઈબંધ હવે તો આવે ને પછી બધે ઓળ કરવો પૈસાનો, કાંક તો ઓળ કરવો પડશે ને.
આ બોલો હતા ભાઈ.
આવી જા હા, પછી બધું વળે પડી જાય. મારો ભાઈબંધ આવે ને તો કાંક થાય, નકર કશું થાય એમ નહીં. અત્યારે આવતો હશે મારો વાઘ, આવતો હશે મારો વાઘ, આવે ને પછી બધું થાય. એ વગર કશું લે આ મારો ભાઈ લખો, બે લખા બે.
લે ભાઈ, ચમ મને યાદ નતો કર્યો? અને એકલો એક મંદિરે બેસી રહ્યો.
એટલે તારા બાએ યાદ કર્યો હતા? તારા બાએ ફોન કરીને બોલાવ્યો? તો મોઢા ફોન મેલે, મગજની પથારી ફેરવી હતી.
આવું ભૂલી ગયો.
સબ ખેતરમાં જઈને પડ્યું હોય આખો દાડો.
ખબર તો આપણે શું કર પૂછી.
શું ખબર? કેજે કેજે.
જો આપણે ખામ ઘરમાં ફૂંચી ખાવાય નહીં
એ તો મને ખબર, મારે નહીં, મારે એવું છે, તારે એવું છે.
તો પછી એટલે ડોહી તારો ઘરમાં હંગરતી જ નહીં, એટલે ખેતર જઈ પડ્યો રહું.
કદી નહીં. એવું મન તો ડોહી હંગરા પણ શિખર આજુ શિખર ચક્કુ ઉપડી તો મને કે તમારી પાવારીનો મારો ઓછો મારો રોયો કોમ નહીં કરતો કશું એવું કેવા માંડી મને તો કંટાળીને બે માઠા ચોડીને આવ્યો અહીંયા.
એવું તમને મેં પોઠા છોડે આજે.
લે મને પોઠા ચોડવાની કોઈની તાકાત નહીં ખબર ને આપણે કાપા કાઢેવાના મિલતા નહીં લ્યા ગમે એના.
લે ઓહો
પણ આ તો હવે પૈસા નહીં એટલે કાંઈક વિચાર, પૈસા ઓલે કાંઈક વિચાર તું સાચું કહું.
ચાલો.
હે લખા, એક વિચાર આવ્યો મસ્ત.
હા હા બોલ બોલ.
ગળાને ચોકન બહે જો આપણે સારું સારું ખાવાય મળશે, પૈસાય મળશે.
ગણેશ વગર બોલ. હા
ખબર આપણા બેના હગા હવલા ગામમાં એ જવાનું અને કહેવાનું મહેમાન ગતિ આવે પછી ખાવાનું ખાઈને પછી આમાં બેસીએ ને પંગતમાં પછી ખાલી ખાલી રોવાનું, કહેવાનું કે મારા ડોહીને આવું થયું, પગ ભાગી ગયો, મારા મારા છોકરાને ને ટોકો ભાગી ગયો ને મરવા પડ્યો ને કરીને પૈસા લઈ લેવાના.
લે ઓએ પૈસા લઈ લેવાના જ્યાં ખાતે
જે 500 હજાર 500 હજાર આલે ત્રણ હગા હા, ત્રણ હગા બરોબર. એ થોડા થોડા આલશે તો આપણે તો
થઈ જાય થઈ જાય.
3-4 હજારના વધારે આલે. ઓલા રંગા પાછી વાર ચેલો રૂપિયો એમના જોડે, ચેલો રૂપિયો.
ઓવે પછી ઓવે શેકો
પછી તમારે હગો ઓલો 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 શેકા બા શેકા બા પાખડી જેવી મસ્ત માથે છે પીળી પીળી, એમને બે ઘણા રૂપિયા હવે બધાને એટલે હાલશે લે.
ને પેલો પેલો આપણે
એ તો લે આપણે બધાને યાદ ના કરવાનો. ત્રણ જણા હા એમાં તો આપણે ત્યાં શાંતિ જવાનું. ત્રણ આપણે આને જ મતલબ રાખ. સમજ્યા તમે વાત તો અમારો? ચાલો જઈએ સારું સારું ખાવાનું કહીએ, ગોટા બનાવો બધું બનાવરાઈએ પછી.
અને ગ્લાસ ચોકનમાં ફોન પર રિચાર્જ કરાવવાના પૈસા નહીં.
એ તો ફોનમાં તો ખોટું ના, મારા ફોનમાં તો ફૂલ બેલેન્સ છે.
મારા ફોનમાં તો નહીં યાર. આ
હવે જઈએ મંદિર બાકી જાય છે ને હમણાં મંદિરમાં આ કાલથી બેસવાની દે આપણને.
બે
હન મોટ પડી જા હ ઓલા રંગા પા ને બધા હન ઓલા ઓલા પછી હન બધાય બધાય આમ પૈસા વાળા પૈસા વાળા.
ઓવે ઓવે પૈસા
એ આપણને ખાલી એક જણો ખાલી હે 3000 આલ દે ને, 3000 એક જણો તો વાંધો ના આવે હે, સમજો કે નહીં? એક જણા 3000 એટલે ત્રણ જણા હા 9000 રૂપિયા.
9,000 9 તારા 9 મારા 9.
ના ચાઇના થાય પાકમાં આવો બધા. હા કઈ ખબર ના પડે.
એવું
4500 તારા, 4500 મારા, સમજો તું?
ઓવે અને જો ભજીયા ખાવું, પાપડ ખાવું, કચુંબર ખાવું, પીઝા ખાવું.
આપણે હે ને ખાવું ખાવું ખાવું. તારો બા બનાવો પીઝા એમના ઘરે ખાલી સુલો જ હોય, સુલો જ હોય.
અલ્યા પેલું ભીઠો કરવાનું ના હોય.
ના હોય પીઝા બનાવવાનું શું આવે? ઓવન ઓવન ખાલી સુલો જ હોય એમના ઘરે.
ઓવન ઓવન એ
સુલામાં આમ કઈને ઉલાડી નાખે પીઝો તો ડખો ના પડે, સમજો કે નહીં તું?
ઓવે આ તો બધા રંગા આ તો
એટલે હેળો હેળો આપણો હટ હેળો હવે આવતી તું યાર એટલે
તમે અમારે હંગાત આવું ચમ કર્યું? તમે અમને એમને કીધું તમે 200 200 રૂપિયા વાપરવા આલ દો.
લ્યો હવે કહીએ બો 200 200 હાલો.
હવે તો કઈ ના મળે.
ચમચી અને આ ફોન લાય શાનું મારો લાય.
આના પૈસા છે ખીચામાં કાઢી કાઢો ના ટૂંકા ના એટલે મહેમાન આવે.
એ ટૂંકારો ને ટૂંકારો દે.
મેં આમાં ઈરા કન્નો કુનું માં રાખું હું.
લ્યો પૈસા લ્યો તમારા.
તમારા પૈસા કાઢો પેલા, પછી હમણાં હાલ દઉં તમને, હમણાં હાલ
અમે તમને
હારું હારું હારું.
દઉં. ઈ કઈ આમ જો હજુ તો ખેંચે નોટ
અમે તમને આવા નતા તાર્યા હો. અમે તમને આવા નતા તાર્યા.
એ એ લખા હારે હાલો અમે જઈએ.
ના મળે હવે કઈ.
એ યાર નકા પકડો એ મારા લે મારશે.
એ ભરા
બૈરા ખોખરા થઈ ગયા બાપા.